ભાઈજી વખે તારે મારે કુએ પડી મરવું છે.
હા માડી.
માતા સતી પૂજા પાવળિયા ભૂવો. તમને મોણન મનાય છે?
આવો મનાશે માડી, કેમ ના મનાય?
હા?
તું કેમ ના મનાય?
તો પેલા
ને મનાજ ઘણું ખાસી કરશે.
હા.
હું માતા સધી શું કહું, તમે જાજો જાજો એવો પડો તો કદી એક હું સધી દુખાદવા વાળી છું.
હા. હવે
હા, અને મારે પજેરે આવે તો દુખાદવા વાળી મટાડી કે ન મટાડી કે તમે મને વળતો જવાબ આપો.
હા શું મટાડી કેમ માડી?
હા
પજીરે આવે તો મટાડી
મટાડી કે વજીરે આવે તો
હા,
અને કેવરાય કરી કેવું થતું હોય.
તારું
અને મારું કોઈ નાકું ન મળતું હોય તો હું સધી ન પહોંચી કોઈ.
તો માડી ના પહોંચી ગયા.
તો એટલે વાત પડી છે ને એટલે ઓકડો પડ્યો છે તો સમાજ હાથમાં વેણ બની જાય હવે.
હા માડી. મેલો તે માતા હો.
તો કજીક એટલે વાત પડી છે ને એટલે ઓકડો પડ્યો છે ને જગતમાં એટલે નાકું પડ્યું છે તો કજીક બાપરાની મેલડી મારે હથવારે રહે છે, આ વેણ બની જાય.
બાપુ
મેરડીયા કજીક ભગવાન તો કહેતા છે ને એટલે વાતો પડી છે તો એ વેણ બની જાય. હા, તીસરી સૂટ્યા મોણાની છે કે પાવડીના વાલ ઉપર ન સડો મારું નામ સધીને આ વેણ બની જાય.
એમાં એક કાઢીને આ પડ્યો ને પાઠમાં આવ્યો રો.
ઓ
લે
બોલ દે માં
પેલા તો સૌદ
વાદે સડી હોય
હા હા
કરવા હતા, સૌદ હોળ હતા
સે માતા
તો ભરતન ભુવા કોક ન કોઈ.
છે મારી ગીતા ટાળો વખો નહીં મટે પાછો આજે.
કેવરાયમાં તારું ભલું થાય છે કેવું નથી કેવું
આ મોણો વધારે ખાય તારું દેવનું બદનામ થાય ને.
ખોટું તારું તું શું કામ માથે પોટકો ઉપાડે છે?
મારે સોમળાને મારે સધીને આટલે માણસો હવે કેવું નથી ભાઈ.
કેવું હોત કે
બરોબર મારી રેડી મારી વખો મટાડ માતા.
સંભળાય શું કેવું તો એ વખો મટાડ ને તારો મુખ આવે ને દડકે
જોઈ
હા બરાબર.
અમારે એટલેથી વાત પડી છે ને એટલે ઓકો પડ્યો છે ને એટલેથી
પેલા
હા શું બોલ કીધું એટલે.
સોમળાના ઘરમાં દેવ જાગૃત છે.
હા મારી.
હા, એટલેથી મારે સધીને ટહકો રહ્યો છે ને એટલેથી દેવ પેદા થયું છે અને હું સધી રમાડતી છું તો આ પાઠમાં પાવળિયા વધાવો જ બની જાય.
બો
લે સોમળા આજથી જગતમાં મજા કરી જાય છું.
હા
કોઈ દાડો વગર વેતો દવાખાનો તું કરાવવા જો તો મારું નામ સધી ને પણ આજથી પરમાણ ડાશું અમદા તારા મારા હાથથી દાદા રોમ રોમ છે.
મારી મારી ભાઈ ભાઈ લતિકા
કઈ ઘસીને સામે ઉડીને ના આવરું મારું નામ સધી નહીં. હા, કોઈ દાડો આફળ દાવા જોઈએ નહીં. આમ કોઈ દાડો દવાખાનો દેવનો કોઈ દાડો વાળનો વગર વેતો ન કરવા આલો.
કે સંદન કે સધી પાટણ આયા
આવા મારા શરીરના ભગવાન કે છે.
કીડ રે બેલ ગયા દેશવાસીઓ.
એ આયા વાળી.
અને જોશે તમારો વાહો રે રમો રમો દે.
ભાઈ, મોરથરના અલ્પેશભાઈ ને મારા સતીના દાદા રોમ રોમ છે ભાઈ.
મારે જય જલવી.
અરે સાઈડ.
ભાઈ, આજથી કજેક જગતમાં હું સતી અલ્પેશભાઈ રોમ રોમ કર્યા છે. અલ્પેશભાઈ ના કજેક જો વખા મટાડીને આવ્યા છે તો રોમા ઘરે કજેક જીના જીવા કરીને ફેરું મારો નામ સતીની રોમ આલ્યા
એક દાડો બધા ભેળા હા મારી હા. બાપુ બાપુ.
ઉસે છોડીએ વિશે ભાઈ મેં માતાએ કીધું કે પોણીનો લોટો ભરી મારું સતીનું નોમ લી અને હોનાવટે કરીને પોણી ઝાપડતું કોઈ દાડો તો અસુબા પડવા જેવું છોડીને ભણતું હતી મારો નામ સતીને પવાય.
તારો વાહો રે રમો રમો દે. પાલોદર મજો ગળી લુઆ રે રમો રમો દે. રમો રમો ખોતી રે રમાજી વેળા છે. હિરની દોરી લો બેલી ધાવે દોલો.
પાવળિયા જોનતી ગરવી.